મહાદેવર, જય પરશુરામ. હું મેહુલ દવે, જૂનાગઢ શહેર સમસ્ત બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. મિત્રો, આવનારી 10/5/2024ના રોજ પરશુરામ જયંતિ આવી રહી છે, તો આ પરશુરામ જયંતિની શુભકામનાઓ પાઠવવા માટે હું આપ સૌની વચ્ચે આવ્યો છું. મિત્રો, આ વખતે આ પરશુરામ જયંતિના દિવસે આપણે ભારત દેશની અંદર વસતા દરેક નાગરિકો આપણે એવો સંકલ્પ કરીએ કે આપણી અંદર રહેલા દુરાચાર, પાપાચાર આપણે દૂર કરીએ. જેમ પરશુરામ ભગવાને પ્રાચીન માહેશ્વતી નગરીને દુરાચાર અને પાપાચારથી પોતાનું ફરસું ફેરવીને દુરાચાર અને પાપાચારથી છોડાવી હતી, એમ જ આપણે ભારત દેશની અંદર આપણા વસતા દરેક નાગરિકો પોતાની અંદરો અંદર રહેલી નાની મોટે કંઈ એકબીજા માટેના રાગ, દ્વેષ, લોભ, મોહ બધું છોડી અને આપણે ભારત દેશને સોનાની ચીડિયા બનાવીએ એવો આપણે સંકલ્પ કરીએ. જૂનાગઢમાં વસતા તમામ ભૂદેવોને મારી પરશુરામ જયંતિની શુભકામનાઓ છે. ભારત દેશમાં વસતા અને દેશ વિદેશમાં વસતા દરેક ભૂદેવોને હું પરશુરામ જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, મહર્ષિ વિશ્વામિત્ર અને મહર્ષિ કશ્યપના શિષ્ય ભગવાન પરશુરામ એ પિતામહ ભીષ્મ અને કર્ણના ગુરુ પણ હતા. કોઈ એવું કહેતું હોય પરશુરામ ભગવાન ક્રોધી હતા, તો એ વિદ્વાન બ્રાહ્મણ પણ હતા. એમને શસ્ત્ર અને શાસ્ત્રનું બંનેનું જ્ઞાન હતું. એક બ્રાહ્મણ તરીકે આપણે જરૂર પડે ત્યારે શસ્ત્ર પણ ઉઠાવતા આવડવા જોશે અને સાથે સાથે શાસ્ત્રોનું પણ જ્ઞાન હોવું જરૂરી છે. આવનારા સમયની અંદર મારે દરેક ભૂદેવ યુવાનોને એક વિનંતી કરવાની છે કે વ્યસનોથી દૂર રહેજો, આપણા શાસ્ત્રનો વધુમાં વધુ આપણને જ્ઞાન મળે એના માટે આ પ્રયાસ કરજો. બસ આ જ અપીલ અને અભ્યર્થના સાથે ભારત દેશમાં અને દેશ વિદેશમાં વસતા દરેક ભૂદેવોને હું પરશુરામ જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મહાદેવ હર.